નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતીઓ માટે સમાચાર. સાવધાન gujarat, એક સાથે પચાસ મોટી આગાહી થઈ ગઈ છે. બે વાવાઝોડા આવવાના છે, અતિ ભારે વરસાદની મોટી આગાહી છે. પચાસ આગાહીકારો એક સાથે આગાહી કરી નાખી છે. ખેડૂતો ખાસ આગાહી જોઈ લેજો. તમામે તમામ માટે સૌથી અગત્યના સમાચાર. તો આ તરફ માતા પિતા પણ સાવધાન થઈ જજો. બાળકોના આયુષ્માન કાર્ડમાં મોટો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. હીરા ઉદ્યોગમાં ફરીવાર વેકેશન, મંદીનો માહોલ, મોટા સમાચાર. લીંબુના ભાવમાં ઘટાડો થઈ ગયો છે, મોટા સમાચાર. ગુજરાતની અંદર મોટો આદેશ તમામ ગુજરાતીઓએ ફરજિયાત કરવું જ પડશે. શું આદેશ છે જાણી લેજો. નબળા વર્ગો માટે પણ gujarat સરકારનો મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો. બાળકોના આધાર કાર્ડને લઈને આવ્યું છે મોટું અપડેટ. સૌથી અગત્યના સમાચાર, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે ગુજરાતીઓ માટે એક સાથે પચાસ મોટી આગાહીઓ જોવાની છે, પણ એ પહેલાં અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, એના વિશે જાણી લઈએ. સાયક્લોન થવાનું છે, અતિ ભારે વરસાદ થવાનું છે. અંબાલાલ પટેલની આ સૌથી મોટી આગાહી. અંબાલાલ પટેલે કીધું છે કે રાજ્યની અંદર આખા દેશમાં આગામી વીસ મે પછી વાતાવરણમાં ભારે પલટો આવશે. આ દરમિયાન અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે, જેથી મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં બાર ઇંચથી લઈને પંદર ઇંચ જેટલો વરસાદ પડશે. તો રાજ્યની અંદર આપણા gujarat રાજ્યમાં આગામી વીસ મેથી ચોવીસ મે સુધી સાયક્લોનની અસર જોવા મળશે. તો વીસ તારીખથી ચોવીસ તારીખ સુધી આ વાવાઝોડાની અસર ગુજરાતની અંદર પણ જોવા મળશે, જેમાં ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે એવું અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતીઓ, તમામે તમામ ખેડૂતો આજના સમાચાર જોઈ લેજો. એક સાથે પચાસ આગાહીકારોએ આગાહી કરી નાખી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગાહીકારોનું એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરના તમામે તમામ આગાહીકારો આવ્યા હતા.
એક સાથે પચાસથી પણ વધારે આગાહીકારોએ આગાહી કરી નાખી છે, જેમાં મોટા ભાગના આગાહીકારીઓએ જણાવ્યું છે કે આ વર્ષનું ચોમાસું સો ટકા કરતાં પણ વધારે રહેવાનું છે અને આ વખતેનું ચોમાસું સોળ આની રહેવાનું છે. સોળ આની એટલે શું તમામ મિત્રોને જણાવી દઉં. સૌથી પહેલાં આપણે બાર આની જાણી લઈએ. બાર આની એટલે સો ટકા વરસાદ પડે એવું માનવામાં આવે છે. તેથી સોળ આનીનો મતલબ થયો કે સવા સો ટકા વર્ષે વરસાદ પડશે. એટલે સો ટકા એટલે બાર આની, પરંતુ આ વખતે સોળ આની વરસાદ પડવાનો છે, એટલે આ વખતે સવા સો ટકા કરતાં પણ વધારે વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો પચાસ આગાહીકારોએ એક સાથે આગાહી કરી છે અને સાથે શું જણાવ્યું છે તમામ મિત્રો જાણી લેજો. કેટલાક આગાહીકારો હતા એનું માનવું છે કે વરસાદ આ વખતે વધારે પડવાનો છે, પરંતુ તોફાની વરસાદ પડવાનો છે, સાથે સાથે વીજળી પણ પડશે. ઘણા વર્ષોથી નહીં પડી હોય એટલી વીજળી આ વર્ષેના ચોમાસામાં પડશે, જેથી જાનમાલને પણ ભારે નુકસાન થવાનું છે. આ ઉપરાંત વધુ વરસાદ પડવાનું છે, જેથી ચોમાસું તોફાની રહેવાનું છે. ખેડૂતોના પાકને પણ નુકસાન જવાની ભીતિ ઘણા આગાહીકારોએ જણાવી દીધી છે, જેથી ખેડૂતોને ધાર્યા પરિણામ નહીં મળે એવું આગાહીકારોએ જણાવ્યું છે. તો આ એક સૌથી મોટા સમાચાર કહી શકાય છે. પરંતુ તમામ ખેડૂત મિત્રો એ પણ જાણી લેજો કે કેટલાક આગાહીકારોએ એવું પણ કીધું છે કે આ વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ફાયદાકારક રહેશે. ત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિએ જણાવી દીધું છે કે આગાહીકારોએ જણાવ્યું છે કે જૂનના પહેલા અઠવાડિયાથી જ વરસાદની શરૂઆત થઈ જવાની છે, જેનાથી ખેડૂતો વાવણી કરી શકશે અને જુલાઈના અંત સુધીમાં વાવણી માટે પૂરતો વરસાદ થઈ જવાનો છે. એટલે જુલાઈના અંત સુધીમાં ખેડૂતો માટે વાવણી થાય એવો પૂરતો વરસાદ થઈ જવાનો છે. આ વર્ષનું ચોમાસું ખૂબ લાંબુ ચાલશે. બે વાવાઝોડા આવવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે. જ્યાં મિત્રો, આ વર્ષના ચોમાસાની અંદર બે વાવાઝોડા આવવાના છે, ઓગસ્ટ મહિનાની અંદર અને એક સપ્ટેમ્બર મહિનાની અંતમાં, એમ બે ટોટલ વાવાઝોડા આ ચોમાસાની સિઝનમાં આવશે. તો એક સાથે આ પચાસ આગાહીકારોએ આગાહી કરી નાખી છે ને એનો એક મત તમને જણાવી દઉં તો આ વર્ષનું ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. સો ટકા કરતાં પણ વધારે, એટલે કે સોળ આની ચોમાસું આ વખતનું રહેવાનું છે. તો તમામ આગાહીકારોએ આગાહી કરી નાખી છે. તો મિત્રો, આ તરફ આજના મુખ્ય અગત્યના મિત્રો સમાચાર આવી ગયા છે. આયુષ્માન કાર્ડને લઈને બાળકો માટેનો એક મોટો ફેરફાર થઈ ગયો છે. તમામ માતા પિતા જાણી લેજો, નહીં તો તમારા બાળકનું મફત સારવાર થવાનું નથી. જ્યાં મિત્રો, આયુષ્માન કાર્ડમાં એક મોટો ફેરફાર થઈ ગયો છે કે હવેથી ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફત સારવાર મળશે. જ્યાં મિત્રો, અત્યાર સુધી પાંચ વર્ષ સુધીનું તમારું બાળક હોય તો પણ માતા પિતા પાસેનું ayushman card હોય એમાંથી તમારા બાળકનું મફતમાં સારવાર થઈ જતું હતું. પાંચ વર્ષના બાળકો પાસે ayushman card ન હોય તો પણ સારવાર કરી આપવામાં આવતી હતી, પરંતુ હવેથી છ મહિનાના બાળક સુધી જ તમારા માતા પિતાના આયુષ્માન કાર્ડમાં મફત સારવાર થશે. છ મહિનાથી વધુ ઉંમરનું બાળક છે તો માતા પિતાના આયુષ્માન કાર્ડમાં મફત સારવાર થશે નહીં. બાળકનું પોતાનું ayushman card હોવું જરૂરી છે. આ નવું અપડેટ આયુષ્માન કાર્ડની અંદર આવી ગયું છે. તો તમામ માતા પિતા જાણી લેજો, જો તમારું બાળક છ મહિના કરતાં વધુ થઈ ગયું હોય તો એનું પણ ayushman card કઢાવી લેજો, તો જ મફત સારવાર મળવાની છે. સૌથી મોટી અપડેટ આવી ગઈ છે. તમારા જેટલા પણ મિત્રો હોય એને પણ આ સમાચાર મોકલી દેજો. હવેથી છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફતમાં સારવાર મળશે. તો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હવે હીરા ઉદ્યોગમાં ફરીવાર વેકેશન પડવાનું છે. હીરા ઉદ્યોગમાં આગામી ઓગણીસ તારીખથી ઓગણીસમી મેથી વેકેશનની શરૂઆત થઈ શકે છે. લગભગ સાત દિવસથી પંદર દિવસનું આ ઉનાળા વેકેશનની શક્યતા જોવા મળી છે. આ વખતે જોબ વર્ક કરતી કંપનીઓની અંદર વેકેશન આપી દેવામાં આવશે, જેના કારણે રત્ન કલાકારોને ફરીવાર મુશ્કેલી મળશે, ફરીવાર મંદીનો સામનો કરવો પડશે. હીરા ઉદ્યોગમાં ફરીવાર વેકેશનના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યાર પછીના મિત્રો, લીંબુના ભાવ ઘટી ગયા, ખેડૂતોને નુકસાન. ભાવનગરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થઈ ગયું છે, જેથી લીંબુના પૂરતા ભાવ મળશે નહીં. માર્કેટ યાર્ડમાં લીંબુની આવકમાં પણ વધારો થઈ ગયો છે. ખેડૂતો પોતાના લીંબુ માર્કેટ યાર્ડમાં લઈને આવી રહ્યા છે, ત્યારે લીંબુના ભાવમાં ચાલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. જે પહેલાં સો રૂપિયાથી દોઢસો રૂપિયાના ભાવે લીંબુ વેચાઈ રહ્યા હતા, એ હવે સાહીઠ રૂપિયાથી ચાલીસ રૂપિયાના ભાવે વેચાય છે. તો લીંબુના ભાવમાં ઘટાડો થઈ ગયો છે. તો મિત્રો, આ તરફ બાળકોને લઈને ફરીવાર એક બીજી મોટી અપડેટ આવી ગઈ છે. હવે આધાર કાર્ડને લઈને એક અપડેટ આવી છે કે બાળકોનું આધાર કાર્ડ બાળકો પંદર વર્ષના થાય ત્યાં સુધીમાં બે વખત ફરજિયાત અપડેટ કરાવવું પડશે. જ્યાં મિત્રો, યુઆઈડીએઆઈના નિયમો મુજબ બાળકોના આધાર કાર્ડમાં હવે બે વાર અપડેટ કરાવવું પડશે. પહેલી વાર અપડેટ બાળક જ્યારે પાંચ વર્ષની ઉંમર વટાવે છે, પાંચ વર્ષની ઉંમર પછી તમારે અપડેટ કરાવવું પડશે. જ્યારે બાળક પાંચ વર્ષનું થાય છે ત્યારે આધાર કાર્ડમાં બાયોમેટ્રિક ડેટા અપડેટ કરવાનો રહેશે. તો સૌપ્રથમ પાંચ વર્ષ પહેલાં જ્યારે તમે આધાર કાર્ડ બનાવ્યું હશે ત્યારે ખાલી બાળકનો ફોટો જ પાડવામાં આવ્યો હશે, કોઈ આંગળીનું નિશાન કે આંખની કોઈ પણ બાયોમેટ્રિક ડેટા લીધા નહીં હોય. તેથી પાંચ વર્ષની ઉંમર થાય ત્યારે તમારા બાળકનું બાયોમેટ્રિક ડેટા અપડેટ કરવાનો રહેશે, જેમાં તમારે તમારા બાળકની ફિંગરપ્રિન્ટ, આઈરિસ સ્કેન એટલે કે આંખની તપાસ, આ તમામ વસ્તુ સ્કેન કરવાની રહેશે. આ ઉપરાંત બાળકના હાલના દેખાવ મુજબ એનો ફોટો પણ અપડેટ કરવાનો રહેશે. તો પાંચ વર્ષની ઉંમરે અપડેટ કરવાનો છે અને ત્યાર પછી તમારું બાળક પંદર વર્ષનું થાય ત્યારે ફરી એકવાર અપડેટ કરાવવાનું છે. પંદર વર્ષની ઉંમર પછી તમારા બાળકની શકલ બદલાઈ જતી હોય છે, જેને ધ્યાને રાખીને ફરીવાર બાયોમેટ્રિક અપડેટ કરાવવાનું રહેશે. પંદર વર્ષની ઉંમર પછીનું અપડેટ પણ તમારે ફરજિયાત કરાવવાનું છે. આ ઉંમરે શારીરિક અને બાયોમેટ્રિક બંને ફેરફાર તમારા બાળકમાં થતા હોય છે, જેથી તમારે ફરીવાર અપડેટ કરાવવાનું રહેશે. તો તમામ માતા પિતા ધ્યાન રાખજો, પંદર વર્ષ સુધીમાં તમારે બે વાર ફરજિયાત અપડેટ કરાવવાનું છે, એક પાંચ વર્ષની ઉંમરે અને એક પંદર વર્ષની ઉંમરે, એમ બે વાર અપડેટ કરાવવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ફરીવાર એક મોટા સમાચાર આવી ગયા છે. હજી સુધી ઘણા રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરવાનું બાકી છે, એને મફત અનાજ મળતું બંધ થઈ ગયું હશે, પરંતુ હવે શહેરના લાભાર્થીઓ હોય કે છેવાડાના લાભાર્થીઓ સૌને અનાજ મળી રહે એ માટે હવે લાભાર્થીઓનું રેશન કાર્ડ ધારકોનું સ્થળ ઉપર જ ઈ કેવાયસી કરી આપવામાં આવશે. એટલે રેશનની દુકાને જ તમને કેવાયસી કરી આપવામાં આવશે. તો જેનું કેવાયસી હજી બાકી છે એમણે ત્યાંને ત્યાં જ સ્થળ ઉપર જ ઈ કેવાયસી કરી આપવામાં આવશે, જેથી અનાજનો જથ્થો દરેક લાભાર્થીને મળી રહે. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટી અપડેટ આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ ગુજરાતોએ ફરજિયાત તમારે પાલન કરવાનું છે. gujarat સરકારનો આ મોટો આદેશ છે. ગુજરાતમાં જે ગેરકાયદેસર રહેતા વિદ્યાર્થીઓને પણ ઘર ભેગા કરી નાખવામાં આવ્યા છે. તેથી gujarat સરકારે આદેશ કર્યો છે કે ગુજરાતની અંદર જેટલી પણ કંપનીઓ હોય, જેટલા પણ માલિકો હોય, કોઈ પણ કારખાના હોય, કોઈ પણ દુકાનદારો હોય, પોતે નોકર રાખ્યા હોય કે પછી કામદારો રાખ્યા હોય, તો એનું તમારે દસ્તાવેજો ભેગા કરવાના છે અને પોલીસને જમા કરવાના રહેશે. જ્યાં મિત્રો તમામ ગુજરાતના નાગરિકોને સલામતી જળવાઈ રહે, વધુ મજબૂત બને એને ધ્યાને રાખીને આદેશ આપી દેવામાં આવ્યો છે, ફરજ આપી દેવામાં આવી છે. જો કોઈ નાગરિક આ કામ નહીં કરે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. તો નોકરીદાતાઓએ પોતાના કામદારોના ઓળખ અને તમામ જેટલા પણ ઓળખના દસ્તાવેજો છે એની નકલો પોલીસને સબમિટ કરવાની રહેશે, નહીં તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. અને જો કોઈ કારણોસર તમારો કામદાર કે નોકર બનાવટી નકલી દસ્તાવેજો પૂરા પાડે છે તો એમાં નોકરીદાતા એટલે કે તમે જવાબદાર નથી, એની જેટલી પણ જવાબદારી છે કામદારોની જ છે, એટલે કામદારોને જ પકડવામાં આવશે. પછી ભલે કંપની હોય, પાનની દુકાન હોય, મજૂર કોન્ટ્રાક્ટર હોય કે પછી ઘરે તમે નોકર રાખતા હોય, તમામે તમામ માલિકોએ પોતાના નોકર, પોતાના જેટલા પણ કામદારો હોય એના દસ્તાવેજો લેવાના છે અને તમારે પોલીસને જમા કરવાના રહેશે. gujarat સરકારનો સૌથી મોટો આદેશ છે, દરેક ગુજરાતીએ ફરજિયાત પાલન કરવું પડશે. ત્યાર પછીના મિત્રો નબળા વર્ગો માટે પણ gujarat સરકારે મોટો નિર્ણય કર્યો છે. gujarat સરકારે નબળા વર્ગો માટે એક લીધો મોટો નિર્ણય. સમયાંતરે આવક અને મોંઘવારી વધતા હવે નબળા વર્ગોની આવક મર્યાદા પણ મિત્રો વધારી દીધી છે. જે એક લાખ રૂપિયાની આવક હતી એને વધારીને ત્રણ લાખ રૂપિયા કરી નાખવામાં આવી છે. એટલે આવકના દાખલામાં ત્રણ લાખ રૂપિયા સુધીની આવક હોય એને નબળા વર્ગોની અંદર ગણવામાં આવશે. જેથી મિત્રો કોઈ પણ સહાય જોતી હોય, કોઈ પણ તમે ફોર્મ ભરો છો, તમારા બાળકો માટે પણ તમે ફોર્મ ભરો છો, હમણાં આરટીઈના ફોર્મ હતા એની અંદર પણ જો ત્રણ લાખ રૂપિયા સુધીની આવક હોય તો તમે નબળા વર્ગોની અંદર જ ગણાશો, જેથી તમારા બાળકને અને તમને એ યોજનાનો લાભ મળી રહેશે. તો નબળા વર્ગો માટે આ સૌથી મોટો નિર્ણય, હવે ત્રણ લાખ રૂપિયા આવક મર્યાદા વધારી દેવામાં આવી છે. તો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર, મોદીજીએ જાહેર કરી નવી યોજના, હવે ઘાયલ વ્યક્તિઓને પણ દોઢ લાખ રૂપિયા આપવામાં આવશે. હોસ્પિટલમાં સારવાર અર્થે દોઢ લાખ રૂપિયા મળે એ માટે પાંચ મે બે હજાર પચીસના રોજ મોદી સરકારે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. તો આ મે મહિનાની પાંચ તારીખે જ આ નવી યોજના જાહેર કરી છે, જેમાં ઘાયલ વ્યક્તિને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. તો કોઈ પણ વ્યક્તિનું હવે એક્સિડન્ટ થઈ જાય છે તો એમાં ઘાયલ વ્યક્તિને દોઢ લાખ રૂપિયા સુધીની સારવાર હોસ્પિટલોને ડાયરેક્ટ જ આપવામાં આવશે, કેશલેસ આપવામાં આવશે. એટલે કોઈ પણ કાગળની ઝંઝટ વિના, વીમા દસ્તાવેજ એડવાન્સ આપ્યા વિના હવે તમને સારવાર મફતમાં દોઢ લાખ રૂપિયા સુધીની મળવાની છે. આ યોજના આખા દેશની અંદર લાગુ કરી નાખવામાં આવી છે. આની અંદર જેટલી પણ સરકારી છે, ખાનગી હોસ્પિટલો છે, એને જોડી આપવામાં આવશે. તો હવે મિત્રો, મોદી સરકારની નવી યોજના કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ પાંચ તારીખથી શરૂ કરવામાં આવી છે, જેમાં દોઢ લાખ રૂપિયા સુધીની સારવાર મળવાની છે, મફત સારવાર મળશે. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેર થવાની છે. મે મહિનાના અંતમાં, એટલે કે આ મહિનાના અંતમાં જ જાહેર થાય એવી મોટી શક્યતા છે. ગ્રામ પંચાયતને લઈને રાજ્ય ચૂંટણી પંચે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. પોલીસ ચૂંટણી સ્ટાફ માટેનો ડેટાબેઝ આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મતદાન મથકથી લઈ સ્ટ્રોંગરૂમ નક્કી કરવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, કાઉન્ટિંગ સ્ટાફ તમામ માટે તાલીમનું આયોજન કરવામાં આવશે. ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, કાઉન્ટિંગ સ્ટાફ તમામ માટે તાલીમનું આયોજન કરવામાં આવશે. અને જણાવી દઉં કે આ જે ચૂંટણી થવાની છે એ બેલેટ પેપર ઉપર થશે. અને એ પણ જણાવી દઉં કે પંદર જૂન પહેલાં ગમે ત્યારે ચૂંટણી યોજાય એવી પણ શક્યતા જોવા મળી છે. તો ટૂંક સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, પીએમ કિસાન વીસમા હપ્તાને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. સરકારે તમામ ખેડૂતોને સંગઠિત કરવા માટે એક વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશની અંદર ખેડૂતોએ જે પણ હજી પણ નોંધણી કરાવી નથી એ ખેડૂતોની નોંધણી કરાવવાની શરૂ થઈ ગઈ છે.
પહેલી મેથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને એક મહિના સુધી આ ઝુંબેશ ચાલવાની છે. એટલે કે મિત્રો, આ મહિનાની એકત્રીસમી મે સુધી આ ઝુંબેશ ચાલશે, જેમાં જે ખેડૂતોએ હજી પણ ફાર્મર નોંધણી કરાવી નથી એ તમામ ખેડૂતોની નોંધણી પ્રક્રિયા શરૂ છે. તો તમામ ખેડૂતો નોંધણી કરાવી લેજો, નહીં તો વીસમો હપ્તો તમને મળશે નહીં. તો ખેડૂતો માટેની ઝુંબેશ પ્રક્રિયા શરૂ છે. મોટા સમાચાર મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો, દરેક ખેડૂતો માટે ખૂબ કામના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.